વાત કરીએ વડોદરા ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓનો વિવાદ યથાવત છે. ધારાસભ્યએ પોતાના વિસ્તારના કામો માટે બોલાવેલી બેઠકમાં મેયર અને ડેપ્યુટી મેયર વચ્ચે બોલાચાલી થઈ. બેઠકની જાણ ન કરી હોવાના મુદ્દે વિવાદ થયો. ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે દંડક શૈલેષ પાટીલ સાથે ચાલુ મિટિંગમાં વેપારીઓનો મોરચો લઈને પહોંચી ગયા. ડેપ્યુટી મેયર ચિરાગ બારોટને બેઠકમાં ન બોલાવતા નારાજગી દર્શાવી. ડેપ્યુટી મેયર ફાયર સેફ્ટી મામલે સીલ કરેલા ક્લાસીસના સંચાલકોને રાહત આપવાની રજૂઆત લઈને પહોંચ્યા હતા. મેયર પિંકીબેન સોનીએ કહ્યું કે ફાયર સેફ્ટી મુદ્દે કાયદામાં કોઈ ડિસ્કાઉન્ટ નહીં મળે. સ્ટેન્ડિંગ ચેરમેન શીતલ મિસ્ત્રીએ વચ્ચે પડીને મામલો થાળે પાડ્યો.
જે મુખ્ય અલગ અલગ બે બેઠકોનું આયોજન કરવામાં આવેલું, જેમાં સયાજીગંજ વિધાનસભાના વિસ્તારના ધારાસભ્યશ્રી અને પૂર્વ મેયર શ્રી એવા કેયુરભાઈ રોકડિયા દ્વારા વોર્ડ નંબર 1ના વિસ્તારમાં ગ્રીન બ્લુ ડેવલપમેન્ટ કરીને એમાં લિનિયર પાર્ક બનાવવા માટેનું એમનું જે એમની પાસે એક પ્રેઝન્ટેશન હતું એ રજૂ કરવામાં આવ્યું અને એમાં બેસ્ટ શહેરીજનોને સારામાં સારી રીતે વધારેમાં વધારે જગ્યા આ કેનાલને અડીને જે છે એ જગ્યાનો ઉપયોગ આપણે સારી રીતે કરી શકીએ, એ પછી ભલે હેલ્થના પોઈન્ટ ઓફ વ્યૂ હોય કે વડીલો કે બાળકોના વિહાર માટે ગાર્ડન બનાવી શકીએ કે ઓપન થિયેટર બનાવી શકીએ કે એવા બધા અઢળક અનેક એના આઈડિયાઝ પણ હતા અને એ આખું એનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું અને એમાં ખૂબ સુંદર એમના દ્વારા સૂચન કરવામાં આવ્યું કે જે આ જમીન પડી રહેલી છે એનો આપણે ઉત્તમ ઉપયોગ કરી શકીએ. બીજી મિટિંગ હતી કોર્પોરેશનની. અમારે જે કોર્પોરેશનનો આપણે રાજકોટમાં જે અગ્નિકાંડ થયો ત્યારબાદ જે આપણે ફાયર એનઓસીથી માંડીને જે પણ ક્રાઇટેરિયા પ્રમાણે અલગ અલગ સેક્શન્સમાં બધું દુકાનો હોય, ક્લાસીસ હોય અને મોટી હાઈરાઇઝ બિલ્ડિંગ છે, આ બધાને જે સીલ કરવામાં આવી રહ્યા છે તે માટે ટ્યુશન ક્લાસીસના સંચાલકોની એક આખી ટીમ અમને મળવા આવી હતી અને આપણે હાથીખાનાના વેપારીઓ, આ ટ્યુશન ક્લાસીસના સંચાલકોને જે ભૂતકાળમાં પણ જ્યારે હરણીનું ઇન્સિડન્સ બન્યું હતું ત્યારે પણ સીલ કરવામાં આવ્યા હતા, કારણ કે સુરતમાં જે અગ્નિકાંડ થયો હતો એના પછી જે પણ ક્રાઇટેરિયા ફુલફિલ કરવાના થતા હોય છે એ એમના દ્વારા કરવામાં આવ્યા નહોતા. ત્યારે તાત્કાલિક એમને સૂચન આપવામાં આવ્યું હતું અને એમના દ્વારા એ રજૂઆત પણ કરવામાં આવી કે અમે બધા ક્રાઇટેરિયા ફુલફિલ કરીશું અને એવી બાહેધરી અપાયાના કારણે જે તે સમયે એમના ક્લાસીસ ખોલી દેવામાં આવ્યા હતા.
મારે કમિશનરશ્રી જોડે પર્સનલ મળવાનું હતું અને એમણે મને 12 વાગ્યાનો સમય આપ્યો હતો. 12 વાગે હું ત્યાં ગયો ત્યારે ઓલરેડી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રીએ એમના વિસ્તારના કામો, વિકાસના કામો માટે મિટિંગ રાખી હતી અને એમાં મેયરશ્રીને ચેરમેનશ્રી પણ હતા અને અધિકારીઓ પણ હતા. એટલે પછી હું પણ જોડાયો હતો એ મિટિંગમાં અને સારા સૂચનો મેં પણ કર્યા હતા. એટલે બીજી કોઈ એવી બાબત હતી નહીં કે જે મને ખરાબ લાગી હોય કે મને મિટિંગમાં ના બોલાયો કે બોલાયો. અને મેં મેયરશ્રી એવું કહેતા હોય કે ભાઈ મેં મિટિંગ રાખી છે, તો મેં કોઈ મિટિંગ રાખી નહોતી, મેં ખાલી કમિશનરશ્રી જોડે મળવાની વાત કરી હતી અને એ મેં એપોઇન્ટમેન્ટ લઈને હું મળવાનો હતો અને એ મારા સમયે હું ગયો હતો.
સયાજીગંજ વિધાનસભાના મેજર ડેવલપમેન્ટ કહેવાય એવા મેજર ત્રણ ડેવલપમેન્ટ માટે આજે કોર્પોરેશનના માનનીય મેયર, માનનીય કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયર, આ તમામની એક બેઠક મેં બોલાવી હતી. એમાં છાની કેનાલથી લઈને નવા યાર્ડ સુધીની જે કેનાલ જાય છે એ કેનાલને પેરેલલ લિનિયર પાર્ક બનાવવું, ત્યાં ગાર્ડન બનાવવો, તેમાં એમ્યુનિટીઝ ઊભી કરવી, એના માટેની આખી એક બેઠક એમાં પણ એની ચર્ચા કરવામાં આવી છે.
ટ્યુશન સંચાલકોની એ જ રજૂઆત હતી કે જે લોકોના સીલિંગ થયા છે એમના વહેલી તકે ખોલવામાં આવે, એમની મુખ્ય રજૂઆત હતી. એટલે અમે એમને સમજ આપી કેમ સીલિંગ થયા છે અને કઈ રીતે બાંહેધરી આપી અથવા કઈ રીતે બીયુ અને ફાયરનું જે કોમ્પ્લાયન્સ છે એ કરે, એટલે પછી અમે એમાં ખોલવા માટે રિલેક્સેશન આપશું.
અને આ સાથે ફરી રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee 24 Kalak.